સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ચાલતી પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થી દ્વારા ચાલુ પરીક્ષાનો વિડીયો બનાવી વાયરલ કરતા શિક્ષણ વિભાગ સામે સવાલો ઊભા થયા છે. બીજી તરફ સમગ્ર બાબતને લઈ કોલેજના સંચાલકો પણ હરકતમાં આવી ગયા અને ખંડ નિરીક્ષકથી લઈ વિડીયો વાયરલ કરનાર વિદ્યાર્થી સામે કડક પગલાં ભરવા કવાયત શરૂ કરી છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસ્પા ગામ ખાતે આવેલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ચાલતી પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થી દ્વારા ચાલુ પરીક્ષાનો વિડીયો બનાવી વાયરલ કરતા શિક્ષણ વિભાગ સામે અનેક સવાલો ઊભા થયા છે. આજના યુવાનો માટે અને એમ પણ ખાસ કરીને સોશિયલ મીડિયામાં વ્યૂવર્સો અને ફોલોવર્સ વધારવાની લયમાં ન કરવાનું કરી બસતા હોય તેવા યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. અહીંયા જે વિદ્યાર્થીએ વિડીયો બનાવ્યો તેના જણાવ્યા મુજબ તેણે વિડીયો બનાવી સ્ટેટસ પર મૂક્યો હતો અને તે વિડીયો કોઈએ ડાઉનલોડ કરી વાયરલ કર્યો હોવાનું કારણ ધર્યું છે. પોતે નાદાનીમાં પ્રકારનો વિડીયો બનાવ્યો હોવાનું કારણ ધર્યું છે. બીજી તરફ આ વિદ્યાર્થીના વાલી પણ પોતાના બાળકની થયેલ ભૂલને લઈ પછતાઈ રહ્યા છે અને આ બાળકના બગડતા ભવિષ્યને જોતા ચિંતિત જોવા મળ્યા હતા. તો કોલેજના સત્તાધીશો દ્વારા બે વિદ્યાર્થીઓને આગામી સત્રમાં પરીક્ષામાં બેસવામાં નહીં દેવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ પરીક્ષામાં હાજર નિરીક્ષકને નોટિસ આપી ખુલાસો પૂછવામાં આવ્યો છે. જે યોગ્ય નહીં હોય તો બરતરફ કરવા અંગેનો નિર્ણય લેવા અંગે કોલેજના આચાર્ય જણાવી રહ્યા છે. તો વિદ્યાર્થી તેમજ વાલીને પણ આ કૃત્ય અંગે પછતાવો વ્યક્ત કર્યો હતો.
મારું નામ Dinesh Kumar Jayantilal Dodiya, Maharshi Dayanand arts and commerce કોલેજમાં પ્રિન્સિપાલ છું. હવે ગત તારીખ ત્રીજી માર્ચે સેમિસ્ટર સિક્સની કોલેજ કક્ષાની આંતરિક પરીક્ષા હતી અને આ પરીક્ષામાં એક વિદ્યાર્થીએ વિડીયો વાયરલ કર્યો. હવે આ વિડીયો વાયરલ થયો એટલે તુરંત જ અમે અમારા સત્તાધીશ સાથે યુનિટ પહોંચીને અહેવાલ તો આપી દીધો છે, પણ અમે હવે નિરીક્ષક સામે મેં પગલાં ધર્યા છે. નિરીક્ષક ખંડની અંદર એ કેમ આ વિદ્યાર્થી મોબાઈલ લાવ્યો અને શું પગલાં તમે લીધા એનું તમે મને કારણ જણાવો. તો મેં એમને નોટિસ પાઠવી અને એમને કહ્યું, હું બે દિવસમાં હું તમને આનો જવાબ આપીશ, જો જવાબ નહીં આપે તો હું તમને બરતરફ કરીશ. આવું મેં એમને નિવેદન આપ્યું છે. બીજું કે બે વિદ્યાર્થીઓને બોલાવીને.
આવ્યો હતો કોલેજમાં અને ત્યાં મારી પાછળ મોબાઈલ આવ્યા હતા, તો મેં પરીક્ષાના એન્ડમાં ત્રણ ચાર મિનિટ બાકી હતી અને મેં સ્ટેટસ બનાવવાનો વીડિયો બનાવ્યો હતો, તે મારી ભૂલ થઈ ગઈ છે અને મેં પ્રિન્સિપલ પાસે અને બધા લોકો પાસે માફી માગી છે. તો કોલેજ દ્વારા જે બી મારી સજા થાય તો હું સ્વીકારવા તૈયાર છું.
આ પ્રકારનો વીડિયો બનાવવો યોગ્ય લાગે છે તને?
ના સાહેબ, વીડિયો નહીં બનાવવો જોઈએ, પણ સાહેબ સ્ટેટસ બનાવવા મેં વળી મૂકી દીધો અને કોકે ડાઉનલોડ કરીને આગળ વાયરલ કરી દીધો.
શું નામ તારું?
ઠાકોર જયેશ.